દારૂના નશાએ તો હદ કરી. બે એક્ટિવા વચ્ચે અકસ્માત બાદ મહિલાએ અન્ય મહિલા પાસે નુકસાનીના રૂપિયા માંગતા પોતાનું એક્ટિવા સળગાવી દીધું. ગુસ્સાએ તો હદ કરી. rajkot શહેરના સયાજી હોટલ નજીક બપોરના સમયે બે મહિલા એક્ટિવા ચાલકો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. તેમાંથી એક મહિલા પીધેલી હાલતમાં હતી. એણે મહિલાએ અકસ્માત સર્જ્યો હતો. બાદમાં સામેની મહિલા દ્વારા તેમના એક્ટિવામાં થયેલું નુકસાનના રૂપિયા માંગતા મહિલાએ પોતાનું જ એક્ટિવા સળગાવી દીધું હોવાની ઘટના સામે આવી છે. મળતી વિગતો અનુસાર rajkot શહેરના કાલાવાડ રોડ પર આવેલ સયાજી હોટલ નજીક બપોરના સમયે બે મહિલાની એક્ટિવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાંથી એક મહિલા દારૂ પીધેલી હાલતમાં હતી. સામેની મહિલાને ધમકાવતી પણ હતી અને વિડીયોમાં જોવા મળી રહી છે. મહિલાના હાથમાં છરી દેખાય છે. એક્ટિવા ચાલક દ્વારા મહિલા પાસે પોતાને એક્ટિવામાં થયેલ નુકસાનના રૂપિયાની માંગ કરતા મહિલાએ પોતાનું જ એક્ટિવા સળગાવી દીધું હતું. ઉલ્લેખનીય છે કે મહિલા દારૂના નશામાં એટલી હતી કે પોતાના એક્ટિવાને જ સળગાવી દીધું હતું. ત્યારે rajkotમાં અત્યાર સુધી લુખ્ખા વ્યક્તિઓનો આતંક સામે આવ્યો છે, પરંતુ હવે મહિલાઓનો પણ આતંક સામે આવ્યો છે. અહેવાલ વિજય મકવાણા.